સરસ મજાની મોસમ છે અને મોરલો ન ટપકે એમ કેમ ચાલે? મોરલો ઉડી ગયો અમદાવાદ. હવે આપણા સ્વર્ગસ્થ ગુજરાતી કોમેડી કિંગ એવા રમેશ મહેતાનો અવાજ કાઢીશ, બરાબર? જરા ઇફેક્ટ આપો ને ઇકોમાં. હલ હલ હલ. હા હા, થઈ ગયું મિત્રો.
હો હો હો. અરે કેવો કાર્યક્રમ રાખ્યો છે વડલો હો ભાઈ. અને વડલામાં સુરેખાબેને જે ત્રણ ત્રણ દિવસથી અમને હાચવા છે અને મજા કરાવી છે, જમાડ્યા છે ને, એ બદલ સુરેખાબેન નો ખૂબ ખૂબ આભાર. એ સુરેખાબેન, તમે તમારે ઘણું જીવો હો. હો.
હવે આપના સ્વર્ગસ્થ, હેલો મિત્રો, શાંતિ રાખશો તો મજા આવશે.
વચ્ચે નહીં બોલો કોઈ.
આપણા સ્વર્ગસ્થ કોકિલકંઠી લતા મંગેશકરનો અવાજ કાઢવાનો પ્રયત્ન કરીશ. સ્કૂલમાં હતો એ દરમિયાન તો બહુ આ બધી મિમિક્રી કરી, પણ હવે સમયની ભાગદોડમાં આ બધું નથી થતું, પણ ટ્રાય કરું છું.
आपकी नजरों ने समझा प्यार के काबिल मुझे, आपकी नजरों ने समझा प्यार के काबिल मुझे, दिल की ये धड़कन ठहर जा, मिल गई मंजिल मुझे, आपकी नजरों ने समझा।
Thank you.